ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasavaનો વિરોધ જ હવે તેમના ગઢમાં ચાલુ થઈ ચૂક્યો છે અને ત્યાંના એક વ્યક્તિએ કહ્યું છે કે લડેંગે જીતેંગે બાદમાં કરજો, પરંતુ પહેલા અહીંયા લોકોના કામ છે તે પણ કરો અને જે ગ્રાન્ટ છે તે પણ વાપરો. વિગતવાર વાત કરવી છે કોણે આરોપ લગાવ્યા છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava છે તેમની મુશ્કેલીઓ હવે વધતી દેખાય છે, કેમ કે આજે જ તેમના મત વિસ્તાર ટીલીપાડામાં 500થી વધારે લોકો આમ આદમી પાર્ટી છે તેનો છેડો ફાડે છે અને ભારતીય જનતા પાર્ટીનું દામન ઝડપે છે. અને વધુ એક વ્યક્તિ હવે સામે આવ્યા છે જેમણે કહ્યું છે કે લડેંગે જીતેંગે બાદમાં કરજો, પરંતુ આ ડેડિયાપાડાના લોકો છે તેમના વિકાસના કામો કરો અને જે પ્રકારે ગ્રાન્ટો આવી રહી છે તે ગ્રાન્ટો પણ યોગ્ય રીતે વાપરો અને વારંવાર આંદોલનની તે વાત કરે છે, પરંતુ ડેડિયાપાડાના લોકોનો તો પહેલાં તે વિચાર કરે. સૌથી પહેલાં જે વ્યક્તિના આરોપ છે તે પણ સાંભળવા જેવા છે.
મહાન બી ભારી મોટી ખુશી વેઈ કે ટીલીપાડા ગામો અંદર ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ આલો નાતો મોટો ગામો અંદર તમે ટોન વાગવીન ફટાકડા ફોડીન નાસી કૂદીન અહીં મંદિર આગળ દાવીને આભાન અહીંના નીલભાઈ સ્વાગત કરે બદલ તમારા બધા આભાર બી માનો. ઓનો લાંબી ગોઠ નહીં કહો, પણ તમારા બધાને એ વાખો આપો બધા એકતા રાખના હવાય. ઓનો આવનારા સમયો અંદર જ્યારે બી ચૂંટણી આવે એકતા દેખાવનું હોય, આપો બધા ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તા તરીકે બધા કામ કોનું હોય. આપો આ દેશો અંદર નરેન્દ્ર મોદી સાહેબો જે રીતે વિકાસ કોયો, આખા દેશો અંદર વિકાસ કોયો, આખા દેશો અંદર ગુજરાતો ખૂણો ખૂણો વે, દેશો ખૂણો ખૂણો જ્યારે વિકાસો કામે વે, તો આપું કઈ કોના વંચિત રહી જાજી. આપો વિસ્તારો અંદર બી કામ વેનું જોજે કા નહીં જોઈનું જોજે. અવારનવાર આ વિસ્તારો અંદર આપો લોકો ઠોગના લીધે માહે આવી જાતે, ઠોગી ઠોગીને મતે નહીં જાતા રહેતા. ઇલેક્શન આવે એટલે આ ગામો અંદર આવીને વાત કોનું કે ગામો અંદર વિકાસ ના આવે એવું તુમાન વાટે બનાવી આપું, તુમાન પાણીઓ સગવડ કોઈ આપું, આથી તાપ્યો કેનલ નહીં આવું, નર્મદા અંદરથી કેનલ નહીં આવે, એટલે મોટે મોટે ગોટ્યા કોઈનો ગેરંટી કાર્ડ આપીને આપોરી ગોટ કોને યાદ હે કે બધાને? 2022 અંદર આ ગામો અંદર આવીને એક ઠોગ આલનું ને ઠોગો આપો ગામો છેતરુનો ને વાખનો આમાં મહિલા બોયા બોયા હાય ઈયન બાધાનું જ આખનો કે ગેરંટી કાર્ડ આપો ચૂંટાઈ કે એટલે તમારા ખાતા અંદર દર મહિનો 1000 રૂપિયા પોડી આલા ગોડા ખાતા. આય માં બધા યુવા મિત્ર એ બધા ને વાખ્યો કે તુમન બી ગેરંટી કાર્ડ આપો, ચૂંટાઈ જાય ધારાસભ્ય બની જાવ એટલે તમારા કાર્ડ આપો, મશીન અંદર ટાક જા એટલે 3000 રૂપિયા નીંગી આવી મિલ્યા કોડન ભાઈ.
આડે ઠોક વાલે ગોટ્યા કોઈ કોઈ ના આપણ વીજળી મફત આપી, ગેરંટી કાર્ડ આપ્યા, મોટા મોટા સપના દેખાવ્યા. છેવટે ફક્ત ને ફક્ત વિકાસો કામ કોડા કોયો એ તો પોતા માટે જ કોયો. મોટા મોટા બંગલા બાંધ્યા. આ વિસ્તારો અંદર આ રોડ રસ્તા તકલીફ આય, આ બોડાવના જોજે પોતા ગ્રાન્ટ આવે હે, પણ છતાં બી ગ્રાન્ટો સદુપયોગ નહીં કોનું. ઓનો પોતા વિધાનસભા ડેડિયાપાડા સાગબારા છોડીને કા દેખાય આપણ? ઝઘડિયામ દેખાય, દાહોદમ દેખાય, ગોધરામ દેખાય, આખા ગુજરાતમ દેખાય. ના આપણ બી પાલના મિલે, પણ કા પાલના મિલે? ફોન હોમ જ પાલના મિલે. માય આદિવાસીઓ અવાજ ઉઠાવો, માય આદિવાસીઓ અવાજ ઉઠાવો. અરે ભાઈ, અવાજ ઉઠાવો તો કામ કોણ આમ કહો? એક જ નારું આકે લડેંગે જીતેંગે. અરે ભાઈ, કામ કબ કરોગે તુમ? એટલે આય ઠોક માં હે ફરી વખત આપો વચ્ચે આવે. તમે આ ગામો જાગૃત આગેવાન હાય, જાગૃત વ્યક્તિ હાય, તુમા બધા પૂછના જરૂર હાય કે તુમાન બધા નીતા બધા મત આપ્યા, આ વિસ્તાર અંદર વિકાસો કામ કે ના વેતે. જ્યારે ત્યાંથી નરેન્દ્ર મોદી સાહેબ ભાઈ, bhupendra patel સાહેબ ભાઈ, ભાજપ સરકાર હાય વિકાસો માટે આટલા બધા કામે મંજૂર કો તે તો આ કામ હો ખાતમુહૂર્ત વ્યા પછી બી આ વિસ્તાર અંદર કોઈ કોન્ટ્રાક્ટ કામ કોના તૈયાર ના કેવ કાય ભાઈ જોજે ટકાવારી, કાય જોજે ટકાવારી. તુમા બધા વિડીયો પાલ્યા એક કોન્ટ્રાક્ટર ધમકાવે ને વાકે મા પૈસા માં નહીં મોકલાવ્યા તા તો ટાકડે ટોળી ટાકી. આડે મહા આપો પસંદ કોનો હોય ભાઈ? આપો બધા વિકાસ ઓરી આરી રેન કામ કોનો હોય? વિસ્તારો વિકાસ વે, આપો બધા વિકાસ વે.
આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.